manrega કૌભાંડ, મંત્રી પુત્રો દ્વારા આચરવામાં આવેલું એવું કૌભાંડ જે અત્યાર સુધી ચર્ચાનો વિષય છે. જ્યારથી આ કૌભાંડ લાઇમલાઇટમાં આવ્યું છે ત્યારથી મંત્રી બચુ ખાબડ દૂર દૂર સુધી નથી નજર આવી રહ્યા. તેમના વિસ્તારમાં તો નથી નજર આવી રહ્યા અને ગાંધીનગરમાં પણ નથી નજર આવી રહ્યા અને તેમનું કાર્યાલય હાલ સૂનું પડ્યું છે. ત્યારે હવે સમાચાર એ સામે આવી રહ્યા છે કે લાગી રહ્યું છે કે મંત્રી બચુભાઈ ખાબડનું જે મંત્રી પદ છે એ જવાનું 100% નક્કી છે. આવું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે કોઈ પણ કાર્યક્રમ હોય છે, સરકારી કાર્યક્રમ હોય છે, ત્યાં તેમને આમંત્રણ આપવામાં નથી આવી રહ્યું. આ સાથે જ ધ્વજવંદનનું કાર્યક્રમ પણ કરવામાં આવ્યું હતું, સરકારી કાર્યક્રમ હતું અને એવું કહેવાઈ રહી છે, વાતો એવી ચાલી રહી છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ કાર્યક્રમથી પણ બચુભાઈ ખાબડને બાકાત રાખવામાં આવ્યા છે. રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડ હવે માત્ર કાગળ પર જ મંત્રી રહી ગયા હોય તેવું લાગે છે, કારણ કે તાજેતરમાં જ યોજાયેલા રાજ્યવ્યાપી ધ્વજવંદન કાર્યક્રમમાંથી તેમને બાકાત રાખવામાં આવ્યા હોવાની માહિતી છે, જેના કારણે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે બચુ ખાબડનું મંત્રીપદ લાગે છે હવે જવાનું નક્કી છે. બચુ ખાબડ છેલ્લા 85 દિવસથી ગાંધીનગરમાં દેખાયા નથી અને આ ગેરહાજરી પાછળના કારણોને લઈને અનેક અટકળો ચાલી રહી છે. આ સાથે જ એવા દાવા પણ કરવામાં આવી રહ્યા છે કે મંત્રીજી વિરુદ્ધના ભ્રષ્ટાચારના આરોપોને સરકારે પણ પરોક્ષ રીતે સ્વીકારી લીધા છે. બચુ ખાબડ પોતે સીધી રીતે નહીં પણ પરોક્ષ રીતે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાનું કહેવાઈ રહ્યું છે. ખાસ કરીને તેમના દીકરાઓ પર લાગેલા આક્ષેપો સરકાર માટે માથાનો દુખાવો બનતા જઈ રહ્યા છે. વિરોધ પક્ષ આ મુદ્દે સરકારને ઘેરવાની તૈયારી શરૂ કરી દીધી છે. રાજકીય સૂત્રોનું માનીએ તો મંત્રીમંડળમાંથી બચુ ખાબડની બાદબાકી અંગેનો નિર્ણય ટૂંક સમયમાં થઈ શકે છે. આ વર્ષનું આ સૌથી મોટું રાજકીય માથાનો દુખાવો ભાજપ માટે બની શકે છે. બચુ ખાબડના દીકરાઓ પર લાગેલા આક્ષેપોના કારણે સરકારની છબી પર પ્રહાર થયા છે. શાસક પક્ષ માટે આવનારી ચૂંટણીના સમયમાં આ મુદ્દો મુશ્કેલી ઊભી કરી શકે છે. મહત્વનું છે કે ગાંધીનગરમાં પણ છેલ્લે મંત્રી ખાબડ 23મી એપ્રિલે કેબિનેટની બેઠકમાં તેઓ હાજર રહ્યા હતા અને ત્યારબાદ અત્યાર સુધી તેઓ સચિવાલયમાં ડોક્યુ કરવાએ નથી આવ્યા. ચર્ચા છે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું વિસ્તરણ નક્કી છે, જેથી ખાબડની મંત્રી પદેથી વિદાય નક્કી છે અને manrega કૌભાંડમાં ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડની સંડોવણી બહાર આવી છે અને આ કૌભાંડ 71 કરોડનું થયું છે તેવા આરોપ છે. અને આ કૌભાંડ બાદ ગુજરાતની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બધાય કાર્યક્રમોમાંથી ખાબડની બાદબાકી કરવામાં આવી હતી, ત્યારે હજુ એ ખાબડને સરકારી કાર્યક્રમથી પણ દૂર રાખવામાં આવી રહ્યા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.